મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ અને કામગીરી સારી રીતે થાય તે માટે મનપા વિસ્તારને બે ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. મનપા કચેરી દ્વારા સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં કરવેરો ભરવા, જન્મ મરણના દાખલા લેવા જેવી કામગીરી થાય છે, જેમાં અવ્યવસ્થા સર્જાઈ હોવાના આક્ષેપો કરાયા છે. દાખલા કાઢવા માટે વહેલી સવારે ચાર ચાર વાગ્યાથી લાઈનો લગાવવી પડતી હોવાના આક્ષેપો કરાયા છે. તેમજ સર્વર ડાઉન થવાના પ્રશ્નોને લઈ લોકોને હાલાકી પડતી હોવાનું અરજદારો જણાવી રહ્યા છે. તેમજ આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે.
જન્મ મરણ વિભાગમાં હાલમાં આપણી પાસે સિટી સિવિક સેન્ટરમાં આપણે કામગીરી ચાલુ છે. હાલમાં આપણી પાસે એક જ આઈડી એક્ટિવ છે, એટલા માટે એક આઈડીમાંથી ડેઇલી સો જેટલા પ્રમાણપત્ર કાઢી શકાય એટલા માટે આપણે સો ટોકન આપીએ છીએ લોકોને અને ડેઇલી સો જેટલા દાખલા કાઢી આપીએ છીએ. સર્વર ડાઉનનો પ્રશ્ન છે, એના માટે આપણે રાજ્ય કક્ષાએ રજૂઆત કરેલ છે અને એક નવા આઈડી બનાવવા માટે અને અત્યારે જે હોસ્પિટલો બધી છે એનું બે આઈડીમાં અલગ અલગ મેપિંગ કરવા માટે અરજી કરેલ છે. એ ટૂંક સમયમાં થઈ જશે, પછી આપણી કામગીરી ઝડપથી થઈ જશે. અરજદારોને એટલો જ સંદેશ આપવા માગું છું કે અમને કામગીરીમાં સહકાર આપે. જે લોકોને તાત્કાલિક કોઈ ઇમરજન્સી કામ માટે દાખલાની જરૂરિયાત નથી એ લોકો થોડો રાહ જુએ અને ટૂંક સમયમાં નવો આઈડી આવ્યા બાદ આપણે ઝડપથી કામગીરી પૂરી કરીશું.
મારું નામ ગીતાબેન. તકલીફમાં સાહેબ એવું છે કે અત્યારે મોરબીની જનતામાં આવડું મોટું સિટી છે, કેટલા માણસો કાયમના જન્મે છે અને કેટલા માણસો મરે છે. હવે એનો અહીંયા દાખલો કઢાવવા આવવા માટે માણસો બસો અઢીસો ત્રણસો માણસો ઊભા હોય. હવે પચાસ સવારમાં લે, પચાસ બપોર પછી લે, તો બીજા માણસો વધે એને શું કરવાનું? એને કાયમ આવી અને માટે અહીંયા લાઈનમાં જ ઊભું રહેવાનું. કામ ધંધા છોડી છોડી અને અમે બૈરાઓ કામ કરવા જતા હોય, જણ કામે જતા હોય, આ બધાયને કાયમ માટે આ જ મુસીબત રહે છે. તો માનનીય સાહેબને કહી કે તમે આનું કાંઈક હલ નીક કાઢો. તમે જે વાં એક ઓફિસ હતી એ બંધ કરી અને તમે અહીંયા લીધી છે, તો તમે કામગીરી વધારો. માણસો જન્મે છે ને મરે છે એ બધું વધે છે, તો કામગીરી કેમ વધતી નથી? અને પહેલાંના જે દાખલા હતા, આ અમારે આ છોકરાનો દાખલો છે, બરોબર? હવે આમાં પહેલા હવે અત્યારે અમે આધાર કાર્ડ કઢાવી તો એમાં આખું નામ માગે છે, તો એના પિતાનું નામ આમાં છે જ. તો હવે આખું નામ કાઢો છો તમે, તો હવે એટલા નામ અમારે ખાલી પૂરું નામ કરવા માટે અમારે કેટલી મુસીબત ઉઠાવવી પડે છે. તો સાહેબને કહી આ જનતાની, આ પબ્લિકની મુસીબતને સમજો. અમારે કાયમ માટે અહીંયા છ છ વાગ્યામાં, પાંચ પાંચ વાગ્યામાં આવી અને બેસવું પડે અને નવ વાગે ટોકન વાળા આવે, અને ટોકન આપ્યા પછી અમને ખબર છે કે આજે અમારો વારો આવશે કે નહીં.
મારું નામ મયુર પનારા. આ મારો ચોથો ધક્કો છે. સવારથી પાંચ વાગ્યામાં લાઈનમાં ઊભું રહેવું પડે. રોજનો ધંધો ખોટી કરીને આવવું પડે, છતાં ટોકન આવે તો એમ કે સર્વર ડાઉન છે. મતલબ હરોજની હેરાનગતિ, મતલબ માણસ જન્મનું પ્રમાણપત્ર લેવા હાટું ધક્કા ખાય, એમ મરણનું પ્રમાણપત્ર લેવા ધક્કા ખાય. આમાં કમિશનર સાહેબ સવારમાં પોતે ઉઠીને આવીને અહીંયા ઊભા રહીએ ને તો ખબર પડે કે કઈ રીતની હાલત છે એમ.
બાકી કાંઈ ફરક નથી પડ્યો. મહાનગરપાલિકા એમાં એ ના એ છે, નગરપાલિકામાં એ જ હતું, મહાનગરપાલિકામાં એ છે. આમ આમ સામાન્ય પબ્લિક હેરાન થાય છે, મોટા લોકો તો કાંઈ કોઈ દેખાશે જ નહીં તમને. એ મીડિયાના પણ મતલબ જે દેખાય છે એના કરતાં વાસ્તવિકતા આવીને જોવે ને તો લાઈનમાં ખબર પડે બધાને કે મતલબ જેદુનું બધા લાઈનમાં પબ્લિક હેરાન થાય છે. હજી પબ્લિકનો જ પોતાનો અંદરનું શું કહેવાય વળવળાર હશે ને એ વરી નથી વૈરો એમ. અંદર શું થઈ રહ્યું છે ને એ ખબર જ નથી પડતી એમ. હરોજ ઉઠીને પાંચ વાગ્યામાં આવીને પછી આખો દિવસ ધંધામાં કમાવવા જવું કે લાઈનમાં જ ઊભું રહેવું કોઈ પણ ડોક્યુમેન્ટ કઢાવવા માટે? એક જણો તો આમાં જ જો એવું લાગે ઘરમાં. ખુદ અહીંના નગરપાલિકાના જ સર્વર ડાઉન હોય, બપોર સુધીમાં બે વાર જણાના વારા નથી આવતા, તો આમાં હું ડિજિટલનું આપણે કહી શકાય? એક વસ્તુ પુરાવો પૂરો કરવા હાટુ તન તન ધક્કા કરાવે, સોગંદનામું કરો, આ કરાવો, તો આ ડિજિટલ ઇન્ડિયા કહેવાય?
મારું નામ કુસુમબેન. અમે જન્મ તારીખના દાખલામાં ચેન્જ કરાવવા નામ આવ્યા છીએ અને કાલે આવ્યા હતા તો કે ટોકન આપશો આપશો તો તમારું આવશે ના વારો, નહીંતર નહીં આવે. આજે અમે પાંચ વાગ્યાના અહીંયા ઊભા છીએ લાઈનમાં. હવે વારો આવે ત્યારે સારું એમ. હવે આ પહેલાં મહાપા એટલે નગરપાલિકા હતી, હવે મહાનગરપાલિકા થઈ, તો હજી આ જ પોઝિશન છે. તો હવે પબ્લિકને શું કરવાનું? કંઈક કમિશનર આમાં ધ્યાન દે તો સારું પબ્લિકને એમ. અમે મજૂર માણસ છીએ, કામ કરીને પેટ ભરી છીએ, તો હવે અમારે કરવાનું શું એમ? કેટલા ધક્કા ખાવાના એમ? ઘરમાં કેવી તકલીફ પડે? અમારે ઘરમાં નાના બાળકો છે, ચા પાણી સ્કૂલે મોકલવાના હોય અને ઘરમાં ઘરડા માણસો હોય એને ધ્યાન ચા પાણીનું દેવાનું હોય, નાસ્તાનું, તો અમારે કરવાનું શું? એ બધા માણસો કેટલા હેરાન એમ.
મહેશભાઈ, હું જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે આવ્યો છું અને કાલે નહીં પરમ દિવસે આવ્યો હતો સવારમાં છ વાગે. અઢારમો વારો હતો, દોઢ વાગ્યા, બે જણાના વારા આવ્યા, બાકી સર્વર ડાઉન છે એમ કીધું, એટલે પછી દોઢ વાગે અમારે કામ હતું એટલે નીકળી ગયા અમે. પાછા આજે પોણા પાંચે આવ્યા છે અને ત્રીજો વારો છે. હવે ક્યારે આ જ પોઝિશન છે અત્યારે. કમિશનર કંઈક જો આમાં ધ્યાન દે તો સારું એમ. આ પબ્લિક હેરાન ન થાય. સામાન્ય માણસને મજૂરી જતી કરી અને અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે. પાંચ પાંચ વાગ્યામાં ઊભા હોય, નહીં ખાવા પીવાના, નહીં ચા પાણીના, એટલે પોઝિશન બહુ ખરાબ છે.